ધારી તાલુકાના ફતેગઢ થી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ રોડ સાવ સાંકડો છે. વાહન ચાલકોને ખાડા તારવવામાં પણ ભારે ભય રહે છે. આ રોડને વારંવાર થીગડા મારી મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે. આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે. કોઈ પણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે. ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન અપાતું નથી. માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.